બહુ યાત્રા અમારી બહુ મોટી થવાની છે.
મસ્ત મજાનું Packing થઈ ગયું છે ચાલુ. Packing કરવા માટે ઠેઠ આપણે ભાવનગર લેવા ગયા.
આવજો તઈ, રામે રામ.
કાઢી જ મૂકવા શર્ટ જો. ગુડ મોર્નિંગ, સુપ્રભાત, સ્વાગત છે તમારા બધાનું ફરીથી એક નવા મસ્ત મજાના વ્લોગમાં. તો ભાઈ મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને સવારનો નજારો ગામડામાં હું તમને દેખાડું. ચાલો એકવાર દેખાડી દઉં. તો જો ભાઈ સવારનો નજારો કંઈક આવો હોય, મસ્ત મજાનું વાતાવરણ, સૂરજ દાદા આવતા હોય ધીમે ધીમે અને મસ્ત મજાનું ભાઈ પારેવા બારેવા ઉઠતા હોય. જો આવી રીતે છે, કંઈ વાંધો નહીં ભાઈ. તો મસ્ત મજાનું સવાર પડી ગયું છે અને કાલના બ્લોગમાં મેં તમને કીધું એમ આજે આપણે જવાનું છે જેકભાઈને તેડવા માટે. ક્યાં ખબર છે? ભાવનગર જવાનું છે. તો ઓલરેડી ઘણું બધું લેટ થઈ ગયું છે, કેમ કે થોડોક મોડો ઉઠ્યો હતો ને, પણ કંઈ વાંધો નહીં. હવે આપણે ભાવનગર બાજુ રવાના થવાનું છે. અને ભાઈ ભાઈ પારેવા ઉઠતા હોય ને આકાશમાં મસ્ત મજાનું લાગે. ઓય ક્યાં જવું છે?
હું તો મારે કામે જાઉં.
પથારી જો ભાઈ, પથારી જે હમણાં પડે છે કાં. કંઈ નહીં, ચાલો તો હવે છે ને હું ભાવનગર બાજુ હાલતો થઈ જાઉં અને જલ્દીથી જેકભાઈને તેડતો હોઉં, કેમ કે આજ પછી પાછું અમારે અહીંથી સુરત બાજુ નીકળવાનું છે. તો ચાલો કન્ટિન્યુ. તો ભાઈ ભાવનગર આપણે પહોંચી ગયા અને ભાવનગર આવીને મિસ્ટર જેકી બ્રો હોતન આવી ગયા છે. એમના ભત્રીજા ને ભત્રીજા ભાઈ એમને જો મૂકવા આવ્યા હતા. ક્યાં આમના ઘરે રોકાણા હતા? ઓકે, તો ભાઈ જો આમના ઘરે રોકાણા હતા ને હવે આવી ગયા છે. હવે બે જવાલો ગાડીમાં, ચૂપચાપ બે જાવ. હું જ્યાં લઈ જાઉં ને ત્યાં આવવાનું સાનું માનું. રેડી? કઈ ને
બીજા ન લઈ જતા ભાઈ, એને બીજા ન લઈ જતા તમે ધ્યાન રાખજો, બીજું કઈ નહીં યાર.
હવે એ તમે વિડીયો જોઈ લેજો ક્યાં જઈ હું બધું રેડી. હાલો તમે ચૂપચાપ બે જાઓ, હાલો કઈ બોલ્યા વગર. હાલો હું લઈ જાઉં છું જેકભાઈને,
ઓકે, વાંધો નહીં. ધ્યાન રાખજો થોડીક, બીજું તો હું ભલે મળીએ આપણે.
કઈ વાંધો નહીં. સારું હાલો ભાઈ. હા તો હાલો ભાઈ હવે છે ને ઘર બાજુ થઈ જઈએ હાલતા.
હેલો ગાઈસ,
ભાવનગરથી ઘર બાજુ મારું ધ્યાન આમ રાખવું પડશે
ઘર બાજુ જઈશ. તમે આમ ધ્યાન રાખો છો. ભાવનગરથી ઘર બાજુ, ઘર બાજુ, ઘર બાજુ.
ઘર. અને પછી જે થેલા પેક કરવાના.
પછી
હું આને ભાવનગર હું લેવા લેવા આવ્યો મિત્રો ખબર છે?
મારે
કેમ કે આ બધે ફરતા હોય ને તો એને ખબર હોય કે થેલામાં હું હું વસ્તુ નાખવાની. સ્પેશિયલ થેલો મારો પેક કરવા માટે ભાવનગરથી બોલો તેડવા આવ્યો છે.
પણ તમારે એ નહીં કરવું પડે. તમારે ઠેલા પેક કરવાનું, વસ્તુ લઈ જવાની Travel માં, તમારે એવો બ્લોગ છે પ્રમોશન.
ના હવે હું બ્લોગની જરૂર, હવે તમે ખુદ અહીંયા છો.
હા, એટલે આ પબ્લિકની વાત છે કે ભાઈ આપણી ફેમિલીની વાત છે એમ કે તમને ન ખબર હોય તો એમ.
અચ્છા પબ્લિક ને, ઓકે ઓકે ઓકે. હમ
કાંઈ વાંધો નહીં, બહુ યાત્રા અમારી બહુ મોટી થવાની છે. હું તો કાલનો નીકળેલો હતો, મારી યાત્રા તો શરૂ થઈ ગઈ છે. વનરાજભાઈને અમે સાંજે નીકળવાના છીએ.
આજ સાંજે શરૂ થશે.
વાહ ભાઈ, હવે જઈએ છીએ સીધા વનરાજભાઈના ઘરે જસદણ. જસદણ જસદણ વાળો કમેન્ટ કરીને કહી દો મારા બ્લોગ કોણ કોણ જોઈશ. આ બ્લોગ હું અલગ બનાવ્યો છે કંઈક. જો મેં આ હું ના હું નગર બોલું, હું કેમ બોલું?
ફેમિલી, તો અત્યારે છે ને અમે નીકળી ગયા છીએ ને જાય છીએ જસદણ, અને વનરાજભાઈ આવ્યા છે લેવા. અને એમાં એવું છે કે ઠેલો પેક કરવાનો છે ભાઈને, સાંજે મારે પાછું નીકળવાનું છે ત્યાંથી. અને મારી યાત્રા તો સ્ટાર્ટ થઈ ગઈ છે ને ભાઈ વનરાજભાઈની સાંજે શરૂઆત થશે યાત્રાની. બહુ લોંગ યાત્રા રહેવાની છે ને એડવેન્ચર બહુ મસ્ત એડવેન્ચર, પછી ઘણી બધી વસ્તુ જોવા મળે છે. તો યાર સબસ્ક્રાઈબ કરી નાખો નોકરી. ચાલો અમે જઈએ છીએ અત્યારે જસદણ.
ઘરે પૂગી ગયા અને બેસી ગયા ડાયરેક્ટ પેટ પૂજા કરવા માટે, ભોજન કરવા માટે બેસી ગયા છીએ.
ભૂખ લાગી છે ભાઈ, હવે વધારે બોલવાનું થતું નથી.
જો ભાઈ, યસ યસ, ચલો કંઈ વાંધો નહીં, કન્ટિન્યુ કરો તમે. તારે કંઈ બોલવાનું છે?
ના, મારે કામ તમે લીધી બ્લોગમાં
હા લે, વ્લોગમાં લીધી ને, સવારનો વ્લોગ ત્યાં જ ને શરૂ કર્યો.
એવું હતું. આજ મહેનત કર્યો.
કંઈ નહીં તો ભાઈ મસ્ત મજાના બપોરા કરી લઈએ. હાલો, ઠંડી ઠંડી સાઈઝને બપોરા પાણી કરીને હવે આપણી પાસે ટાઈમ બહુ એટલે બહુ એટલે બહુ જ ઓછો છે. એટલે ભાઈ જો મસ્ત મજાનું Packing થઈ ગયું છે ચાલુ. વાહ ભાઈ વાહ, Packing કરવા માટે ઠેઠ આપણે ભાવનગર લેવા ગયા હતા અને જો આવીને કામે કામે લગાડી દીધા છે, કેમ કે અનુભવી રહ્યા ને કા ભાઈ.
ખૂબ ખૂબ આભાર તમારો. શું અનુભવ ભાઈ,
આ કપડાં બપડા કેવી રીતે હંકેલવા.
એ તો બધાને આવડતું જ હોય કપડાં કરતા,
હા હા જો હંકેલ, તને એવી રીતે આવડે છે?
બે જણાને Packing કરવામાં રાખ્યા બહુ. કેમ આખું વરસ જવાના હોય.
જો ભાઈ આ બધું વેર વિખેર કરી નાખ્યું છે. હવે કેટલા દિવસ ભાઈ પાછા આવવાના છે કાંઈ ખબર છે આપણને?
કાંઈ ખબર નથી હવે.
અને તો આમાં એવું બધું છે મિત્રો.
હાલો
જો ભાઈ આવી રીતે કંઈક મસ્ત મજાનું Packing કરે છે. હા, ટી શર્ટના દડા બનાવી નાખે. હે
સમજો જવું પેન્ટ અહીંયા
ઓકે, જો આખી જોડી જો આવી રીતે પેક કરી વાળી એની.
થેલી ભરી દીધી.
એવું નથી આમાં ભાઈ, વસ્તુ વધારે લઈ જવાની, પ્લસ હળવો સામાન ઓછો હોવો જોઈએ. પાંત્રીસ કિલા છે આમાં.
પાંત્રીસ કિલો જો આ ભાઈ ભરીને આવ્યા છે, પાંત્રીસ કિલો.
હજી મારથી ટ્રેકિંગ નહીં થાય, આમાંથી સામાન કાઢવાનું છે,
તો ભાઈ આવી રીતે કંઈક છે બધું. ચાલો હવે છે ને કપડાં બપડા આ થેલામાં ભરવી, હમાય એટલું અને ન હમાય એટલું કાંઈ નહીં, હમાય એટલું જ લઈ જઈશું ને કે ન હમાય એટલું કે લઈ જઈએ કાંઈ નહીં.
બહુ વધારે નથી લઈ જવાનું.
ચાલો થોડુંક Packing કરી વાળવી. એમ નીચેથી નહીં આવે, માથે ચડવું પડે. એકચ્યુઅલી જાંબુડા ખાવા હોય ને તો એ તો કાચા હે. હવે તમે કાચા ગોતી ગોતીને ખાવ એમાં શું વળે.
એવું છે, ચડો માં ચાલો.
હમ તો ભાઈ Packing બેકિંગ થઈ ગયું છે અને હવે છે ને જાંબુડા ભાઈ ખાધા નતા આ વર્ષે,
ઓનના સિઝન ના બાકી,
તો વાડીએ લઈને આવ્યો છું. મસ્ત મજાના જાંબુડા ખાવ,
પછી આવશો તો સિઝન પૂરી થઈ જાય.
કેમ કે પાછા આવીશું ને કે સિઝન પૂરી થઈ જશે. અત્યારે મસ્ત મજાના જો ભાઈ આ બધા જાંબુડા જ છે અને આમાં પાકલ છે, તમને થોડુંક ઝૂમ કરીને દેખાડું.
ફાઈવ એક્સ મારો
ફાઈવ એક્સ, ચાલો ફાઈવ એક્સ. જો ભાઈ આ પહેલાં બહુ પાક્યા હતા મિત્રો, અત્યારે છે ને એકચ્યુઅલી થોડાક ઓછા થઈ ગયા એવું છે. ખબર મેં તમને ફોન કર્યો હતો?
જામુડા ઉપર
હાલો ચડો ચડો માથે ચડો, એમાંય ધોળું ટી શર્ટ પહેરીને આવ્યા ભાઈ.
હું નહીં ચડું.
એટલે કાં તે કાંઈ નીચેથી થોડા મળશે.
કાંઈ નહીં, ચાલો તો હું ઉપર જાઉં અને બે ચાર જાંબુડા ગોતું.
વનરાજભાઈને છે ને ચડાવ્યા છે જાંબુડા ઉપર, અને મારી માટે જાંબુડા પાડીને લાવશે. વનરાજભાઈ જો ત્યાં ચડી ગયા ને જાંબુડા પાડીને લાવશે, પછી જાંબુડા ખાઈ નાખશે આપણે.
તો તમને તો ખબર જ છે, હું હમણાં એક મોટી ટ્રીપમાં જવાનો છું. દઈ દીધા દરવાજા, તો બોલો. તો ભાઈ મોટી એક ટ્રીપમાં જવાનો છું, એટલે આને છે ને મારા હાહરિયામાં, એટલે કે એના પિયરમાં, એવું જ કહેવાય ને, એના પપ્પાને ઘરે મૂકવા જાઉં છું. હું એકલો નહીં, જે કે બ્રધર હોતન.
હું તો ચા પીવા જાઉં.
ચા પીવા બીજી વાર, એક વાર વાળું હોતન કરીએ ને.
હા
યસ, તો ચાલો હવે આને છે ને મૂકી આવી કેમ. તો ચાલો ભાઈ છે ને મારા હાહરિયામાં એક આંટો મારતો આવું અને પ્લસ આને ત્યાં મૂકતો આવું.
Bye bye.
જો ભાઈ અહીંયા છે ને ઉતારી દીધી છે ને હવે જઈએ છીએ. હો ભાઈ જઈએ છીએ હવે.
આવજો, બાય બાય.
હાલો
આવજો તઈ, રામે રામ.
કાઢી જ મૂકવા શર્ટ જો. કઈ નહીં, ચાલો ભાઈ હવે છે ને હાહરિયામાંથી ઘરે જઈએ ને પછી સાત આઠ વાગે મારે બસ છે અમારે બેયને. હા હા હા, ચાલો ચાલો ગાડી બેહો. સારું હાલો દાદા, સારું હાલો.
રામ.
હા કઈ નહીં, ચાલો જઈએ,
વાહ ભાઈ વાહ. તો બસ વનરાજભાઈ નો ઘરેથી નીકળવાનો સમય આવી ગયો છે. અત્યારે હવે મારે જવાનું છે ક્યાં? સુરત જવાનું? ક્યાં?
સુરત જવાનું છે.
સુરત જવાનું.
તો ભાઈ ઘરે આપણે પૂગી ગયા ને ઘરે આવીને મેં મસ્ત મજાનું નાહી લીધું. આને કઈ આને હાલ આવે છે, મેં તો નાહી લીધું.
બળ પડે છે મને. આઠ વાગ્યાની બસ છે ને યાર, કેટલા વાગ્યા?
હવે અઠવાડિયું ઉપાધિ નહીં, ડાયરેક્ટ ગંગા, ઓલું કેવું કે ગંગા મૈયા, ગંગામાં ડૂબકી મારવાની છે.
ગંગામાં ડૂબકી મારીને પાણી ચડાવશે આપણે.
એટલે હા હા, મેં તમને યાર કીધું તો નથી અમે ક્યાં જઈએ છીએ, કઈ બાજુ જઈએ છીએ. તો એ છે ને આ પ્લાનરને પૂછો, આને બધું પ્લાન કર્યું છે. કઈ બાજુ?
Panch Kedar,
Panch Kedar.
પાંચ કેદાર છે તો પાંચે પાંચ કેદાર જવાનું છે.
હમ
એમાં Kedarnath આવી જાય, તુંગનાથ આવી જાય. પંચ કેદારને જેને જેને ખબર હોય કમેન્ટ કરીને કહી દેજો, અમને એટલી જ ખબર છે.
મને નથી ખબર એટલે હું જાઉં છું એમની હારે.
Panch Kedar yatra છે, એમાં જાજી ભેગે તો ભાઈ બહુ ડિફિકલ્ટ રહે, કેમ કે છે ને ટ્રેક હોય, બધે ટ્રેક કમ્પ્લીટ કરીને મહાદેવના દર્શન થાય. પાંચે પાંચ કેદાર કમ્પ્લીટ કરવાના છે, પણ જોઈએ હવે બધાથી જેમ થાય એમ.
મસ્ત મજાના વ્લોગ આવવાના છે પાંચે પાંચ કેદારના, પંચ કેદારની આપણી યાત્રા છે. તો બધા છે ને મસ્ત મજાના વ્લોગ આવશે, એ બધા જોતા રહેજો.
તો મિત્રો કરી નાખો સબસ્ક્રાઈબ.
કઈ નહીં હાલો ભાઈ, તો આવું બધું છે આપણી પંચ કેદારની યાત્રા છે. અને આજ રાતે હમણાં આઠ વાગે નીકળીએ છીએ, અહીંથી જવાનું છે સુરત, પછી કાલે ખરીદી કરવાની છે થોડી ઘણી.
હાલો, આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. એટલે આંગળી ગઈ નવા બ્લોગમાં જાવ તો બધાને જય માતાજી, બાય બાય.
<laughs>
સબસ્ક્રાઈબ કરતા ચાલો, બાય બાય.